ઉપરથી વાહનોને પસાર થવા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે સુરત શહેર તરફ જતા વાહનો કીમ ચાર રસ્તાથી તથા રાજ હોટલની બાજુમાંથી હજીરા તરફ જતા રસ્તેથી પણ પસાર થઈ શકશે રાજ હોટલથી કામરેજ તરફ જતો બ્રિજનો રસ્તો સદંતર બંધ કરી દેવામાં આવ્યો છે જેથી પોલીસને ટ્રાફિક નિયમનમાં સહકાર આપવા જાહેર જનતા અને વાહન ચાલકોને અનુરોધ કરવામાં આવ્યો છે આપણે સૌ જાણીએ છીએ એ રીતે તાપી નદીના બ્રિજના સમારકામ કરવા અર્થે એનએચ ફોર્ટી એઇટ પરનો તાપી બ્રિજ અને અમદાવાદથી મુંબઈ જતો હાઈવે એ તાપી બ્રિજ પર બંધ કરવામાં આવશે સુરત સિટી તરફ જતા વાહનો જે છે એ રાજ હોટલ મેક્સિમમ ત્યાં સુધી જઈ શકશે હાલની ગોઠવણ પ્રમાણે ત્યાંથી એમણે રાઈટ ટર્ન લઈ અને પછી બ ગલા થઈ ગલુડી થઈ અને એ બાજુના વિસ્તાર સચિન હજીરા એ બાજુ જઈ શકશે વરાછા બાજુ પણ એ બાજુથી જ જઈ શકશે એટલે સિટી તરફ જતાં લાઇટ મોટર વ્હીકલ જે છે એ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે અને હેવી વ્હીકલ તમામ જે છે એ પણ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે જેની તમામે નોંધ લેવી અહીં સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા વહીવટી તંત્ર અને નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા ના તમામ સ્ટેક હોલ્ડર્સ તમામ કોન્ટ્રાક્ટર્સ સાથે રહી અને આ ડાયવર્ઝન ને શક્ય બને તેટલા ઝડપથી અમલીકરણ થાય એ માટેની તમામ તૈયારીઓ હાલ કરવામાં આવી રહેલી છે